Hello friends, welcome to my new vlog. અને આજે છે rakshabandhan. તો આ rakshabandhan ના દિવસે અમે લોકો જાય છીએ જુનાગઢ.
જય શ્રી કૃષ્ણ. ખુશી માણસ રોકાય તો શું કહેશે?
મોઢામાં નાખમાં.
એવું થાય એવું ને એની કાપી નાખે, કાતરથી કાપી નાખે.
ખુશી ઝાંઝરડા રોડ ઉપર.
બાયુ ક્યાં છે બાયુ?
તો હવે સૌથી પહેલાં છે એ ખુશી બાંધી દે નક્ષભાઈને રાખડી. હા, હવે
અરે વાહ, સરસ સરસ ચાંદલો કરી દીધો ભાઈ.
હવે ચોખા.
કેમ ભાઈ એવું લોકલ છે.
હાલે, હવે આમ આમ કર, આમ આમ.
આમ આમ ખુશી.
આમ ઉડાડ, ચોખા ઉડાડ નક્ષભાઈ ઉપર.
હા.
પછી આમ આમ કર, આમ આમ.
હવે આમ બસ એ.
હવે આ રાખડી કઈ બાંધેલી તારે? ઈ બાંધ, પછી બાંધેશ તને. પેલા આ બાંધાવી. એ હાર્દિકભાઈ, આડો લેવાનો હતો.
કેમ આડો આડો?
આમ.
એ એને મહેનત વધે ને એટલી ભલે ઘટે.
એ ખુશી ઊંધી હે.
ખુશી, નક્ષ, અમી ને મોટું પતલું, એટલા પાંચ જણા આવે છે.
ખવડાવી દે હવે.
મોટું તો આવી ગયું આપણું, પતલું યાદ છે.
નક્ષ, તું ખવડાવી દે ખુશીને.
મારે ખોલાવાની.
તો તું ખવડાવી દે, તું ખાઈ લે.
તારે નથી ખાવું ખુશી? વાં પડ્યા.
તો હવે બાંધતી હતી હું ભાભીને રાખડી હાફ રેડી થઈને, કેમ કે નક્ષભાઈને અને ભાભીને જવું હતું બહાર, એટલે સૌથી પહેલાં છે એને રાખડી બાંધી દીધી અને પછી હું આરામથી થઈ ગઈ હતી ફૂલ રેડી. તો તમે એની ક્લિપ છે એ ઓલરેડી મારા શોર્ટ્સમાં જોઈ હશે. અને પછી અમે લોકો પહોંચી ગયા શ્રી નાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજની વાડી અને ત્યાં છે એ આજે બળેવના પર્વ ઉપર છે એ સ્નેહ મિલન હોય છે. પછી બાળકોનો સત્કાર સમારંભ કે જેનો ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ રેન્ક આવ્યો હોય તો એને બધાને ગિફ્ટ. પછી બીજી બધી જે શિષ્યવૃત્તિને એ બધું આપવાનું હોય તો એ બધું આજે આપે.
નથી, પણ તમારામાં જે કૌશલ્ય હોય, જે આવડત હોય, એને બહાર લાવો. પરિવાર અને મા બાપ પણ દીકરાઓમાં જે કંઈ ખૂબી હોય એને ખામીને ન જોવે, પણ એની ખૂબીને જોવે, એને ઉજાગર કરવાનો પ્રયાસ કરે તો પણ ઘણું બધું છે.
એ નકશો ક્યાં છે ભાઈ? એ કોણ
એટલે એ બહુ સરસ વાત છે. બીજી આપણી જ્ઞાતિની અત્યારે જો કે જ્ઞાતિને સારા.
ત્રણ જ આવ્યા.
અને સ્નેહ મિલન પછી બ્રાહ્મણોને જમણમાં ladoo તો જોઈએ જ. તો સરસ ladoo, દાળ, ભાત, શાક, રોટલી, ભજીયા, ચટણી અને rayatu છે એ જમી લીધું અને જમીને પાછા આવી ગયા હતા અમે ઘરે. અને હવે છે એ શ્યામ, ઓકે સોરી, ઘર નહોતું, નક્ષભાઈનું ઘર હતું.
આ જોઈ નથી.
ત્યાં અમે શ્યામને અને હાર્દિકભાઈને રાખડી બાંધી દીધી.
નથુભાઈનું.
આખું કપાળ કરશે.
ના ના, નાનકડો અમીએ કર્યો ને એનથી નાનો કરશે ઈ. એની આંગળી કેટલી ની વાત કરી રેડી. હવે આમ ઓલું કરી દે એટલે ઓલી,
ક્યાં ગઈ?
આડો ઉતારો, આડો
હવે આમ ઓલું કરી દે એટલે ઓલું બે લેડીઝ ને ના હોય અહીંથી આમ.
બસ પણ હવે પછી પછી મમ્મીને કરે.
કર દે, કર દે મારો દીકરો, કરવા દે શ્યામ, કર દે. હા જો
નથી થયો મોટો.
બસ બસ થઈ ગયો, હું નથી થયો.
હવે નાનું કરી દે.
પછી હો.
એ અન્યાય જાહે. ઈ તો મને કર દે. મન્નો હું તાર કામ જોઈ તો ક્યાં હોય?
ન્યા ના ફોડવાના હોય, આયા ફોડ, પોતાના માથે, મારા માથે ફોડ.
ફૂટી ગયા, આમ કર્યું ને તો ફૂટી ગયા.
હા,
આડો ઉતારો, આડો.
એ આડામાં આડો ના.
આખો અડધો જ આપો.
હું કે તમે ઘરે આવો તો ઘરે જ
કબૂતર
નથી હો જાજો. પછી તારે કરવો અંદર વહી જા. અંદર રે ને તો આશીર્વાદ રે એટલી ઘડી ચોખાના એટલે.
હા, એ વાત સાચી છે. હજી નાખ દે થોડાક.
માથા.
હવે આમ કર દે, આમ કર દે, ચોખા ઉડાડી દે,
પછી અમે પહોંચી ગયા હતા વૃંદભાઈને રાખડી બાંધવા માટે.
ઉડાડી દે. હા, પછી કેમ કરવાનું? એમ નજીકથી કર દે, નજીકથી.
ખાલી મોટી વચ્ચે છે ને બિચારી.
હા, હવે એને પેંડો ખવડાવીશ તું?
પેલા રાખડી બાંધે, આ રાખડી બાંધે. એ ભલે એનાથી રમે, એ પછી ખોલ, એ ભલે રમે એનાથી બેટા. હાલ આ બાંધે તું. હાલે વૃંદ, આ બાજુ દે હાથમાં દીકો બાંધે. હવે બાંધે.
ભાભી, તમારું માથું આમ સેજ આખું રાખ. ભાભી, સેજ માથું આમ આઘું રાખો બસ.
હા,
મને તું બંધી.
હાલો હું બાંધી દઉં હો.
ભીમ.
ભીમ, ભીમ છે ભીમ.
છોટા ભીમ જો.
જો.
જો છોટા ભીમ.
દાદા ને ને
દે દાદાને દેખાડવીશ.
દે.
બતાવ, બતાવી બતાવે. જો ને દાદા, જો લાઈટ થઈ જો.
ના.
આવો અમી, આવો.
હા, કેમ છો?
કેવો રાજી થઈ ગયો.
જો લાઈટ થઈ. આલે આલે, ભાઈને મમ્મા આપી દે.
ભીમ.
ભીમ ભીમ.
આલે આપી દે.
The next day.
તો આજે થઈ ગયો છે rakshabandhan નો નેક્સ્ટ ડે. ખુશી એનો થાક ઉતારે છે. કાં કાલ થાકી ગઈ હતી ને, એટલે પછી કાલ કાંઈ શૂટ નહોતું કર્યું અને હજી આજે ખુશી નીંદરમાં છે. તો હવે આ વ્લોગને હું કરું છું એન્ડ rakshabandhanનો. Please like, share, subscribe. Bye.
Bye.